નમસ્કાર મિત્રો, હું Mahesh Rabari ફાઇનાન્શિયલ એડવાઇઝર છેલ્લા પાંચ વર્ષથી આપની વચ્ચે સેવા આપી રહ્યો છું. આજે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ અમારા જે લોનની અંદર આવતી હોય છે, લોન અને બીજે ક્યાંય પણ એડ્રેસ પ્રૂફ તરીકે, એટલે સરનામાના સરનામાના પુરાવા તરીકે આપવામાં આવતી હોય વસ્તુ, એ વસ્તુની વાત કરીએ. એટલે બે વસ્તુ એમાં આવે છે, એક લાઇટ બિલ અને બીજું ટેક્સ બિલ. લાઇટ બિલની અંદર આપણે વાત કરીએ તો હું આજે બંને વસ્તુ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો અને તમારા પોતાના મોબાઈલથી કઈ રીતે ફ્રીમાં ડાઉનલોડ કરી શકો અને કઈ રીતે તમે આપી શકો સારામાં સારી ક્વોલિટીવાળી વસ્તુ, એટલા માટે તમને આજ વાત કરી રહ્યો છું. આપણે વારંવાર મારે આ પ્રોબ્લેમ આવતી હોય છે, મારા જેટલા પણ કસ્ટમર છે એમને મેક્સિમમ ટાઈમ આ જ પ્રોબ્લેમ આવતી હોય છે, એ સોલ્વ કરવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. આપણે સૌથી પહેલાં ટોરેન્ટના લાઇટ બિલ વિશે વાત કરી લઈએ. તો લાઇટ બિલ ડાઉનલોડ કરવું હોય તો તમારે અમદાવાદ કાં તો સુરત બંનેમાંથી એક સિટીમાં રહેતા હોવા જોઈએ, પ્લસ તમે ટોરેન્ટની એપ્લિકેશનની અંદર રજીસ્ટર હોવા જોઈએ અને તમારો મોબાઈલ નંબર અને તમારી ઈમેલ આઈડી ટોરેન્ટની એપ્લિકેશન ઉપર રજીસ્ટર હોવી જોઈએ, ત્યારે તમે એની એપ્લિકેશનથી ડાઉનલોડ કરી શકો છો. બતાવી દઉં છું, જુઓ આ એપ્લિકેશન ચાલુ કરીએ આપણે, એનું હોમ પેજ આવ્યું. અહીંયા આ ત્રણ લાઈનો દેખાય, એના પર ક્લિક કરવાનું, ત્યાં જઈને my bill પર ક્લિક કરવાનું, માય બિલમાંથી વ્યૂ પીડીએફ લખ્યું ને એના પર ક્લિક કરવાનું, ત્યાંથી તમારું લેટેસ્ટ જે લાઇટ બિલ છે એ ડાઉનલોડ થઈ જશે. જો હું તમને બતાવી દઉં છું, આ મારું લાઇટ બિલ અને આની ક્લિયરિટી જુઓ, આ અત્યારે લેટેસ્ટ તારીખ આજની, અત્યારે લેટેસ્ટ લાઇટ બિલ એકદમ જે પણ હશે. જો આજ તો જો કે આજે એ જ તારીખ છે એટલા માટે મને આ તારીખનું બતાવી રહ્યું છે, બાકી તમારે જે પણ તારીખ હશે બરાબર એ તારીખનું બિલ અહીંયા બતાવશે, બરાબર. હવે આપણે આ લેટેસ્ટ લેટેસ્ટ લાઇટ બિલની વાત થઈ ગઈ. હવે આપણે ટેક્સ બિલની વાત કરીએ. જો એક ટોરેન્ટ પાવરની એપ્લિકેશન તમે ટોરેન્ટનું લાઇટ બિલ ડાઉનલોડ કરી શકો, બીજો એક રસ્તો આપી દઉં છું. અહીંયા ટોરેન્ટનો એક ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે, હું જે પણ નંબર બતાવીશ એ બધા ઓફિશિયલ હશે. એ કઈ રીતે ચકાસવું, એ અહીંયા બ્લુટિક લખે, બ્લુટિક કરેલું હોય એટલે સમજી લેવાનું. આ જુઓ તમને બ્લુટિક બતાવી દઉં, આ બ્લુટિક અહીંયા હોય એટલે તમારે સમજી લેવાનું કે ઓફિશિયલ એકાઉન્ટ છે આ, એટલે પ્રોપર તમને ટોરેન્ટ તરફથી જ મેસેજ આવી રહ્યા છે. જુઓ આપણે હાઈ લખીને વોટ્સઅપ કર્યું ત્યાં, જુઓ આ આપણો સર્વિસ નંબર આવી ગયો. સર્વિસ નંબર નાખશું તરત જ અહીંયા આપણું બિલ ડાઉનલોડ થઈ જશે. ઘણી બે ત્રણ મિનિટનું જ કામ હોય છે. એટલે પ્લીઝ જ્યાં પણ તમે ડોક્યુમેન્ટ આપો તો કૃપા કરીને આ જ ડોક્યુમેન્ટ આપો, કારણ કે આની ક્લિયરિટી બહુ સારી હોય છે. એટલે તમારે ક્યાંય પણ રિજેક્શન કે કોઈ બી પ્રોબ્લેમ એડ્રેસ પ્રૂફની અંદર કોઈ પણ પ્રોબ્લેમ ન થાય એના માટે અહીંયા ઘણા બધા ઓપ્શનો આપેલા છે. એમાં આપણે બે નંબર દબાવશું એટલે અહીંયા બિલ ડાઉનલોડ થઈ જાય, ડુપ્લિકેટ બિલ મળી જશે આપણને અહીંયા પીડીએફમાં તરત જ. સેમ આવી જ વસ્તુ આપણે ટેક્સ બિલની અંદર હોય છે, એ પણ હું બતાવી દઈશ તમને. જુઓ આ આપણી પીડીએફ આવી ગઈ. પહેલાં મેં તમને પહેલાં બતાવ્યું હતું એપ્લિકેશનમાં, હવે જુઓ બીજું જુઓ, same service number same date, બરાબર. આ આવી ગયું અહીંયા વોટ્સઅપની અંદર. હવે આપણે વાત કરીએ ટેક્સ બિલની અંદર. તો ટેક્સ બિલની વાત કરીએ તો આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ટેક્સ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વોટ્સઅપ નંબર છે, જ્યારે તમે કમ્પ્લેન કરી શકો છો, જે પણ તમને પ્રોબ્લેમ આવતી હોય સિટીઝન કમ્પ્લેન કરી શકો છો, પ્રોપર્ટી ટેક્સ પે કરી શકો છો, પ્રોપર્ટી ટેક્સની માહિતી લઈ શકો છો. આપણે અહીં ટેક્સ બિલ ડાઉનલોડ કરશું, એમાંથી એક વસ્તુ કરવાના છે, આ લખીને મોકલશું.
આ જુઓ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લોગો આવી ગયો. અહીંયા ઓપ્શન આવી ગયો નીચે લિસ્ટ. આ લિસ્ટ ઉપર ક્લિક કરશો અહીંયા નીચે, એટલે લિસ્ટ ઉપર તમને જુઓ ઘણા બધા ઓપ્શન દેખાશે. સિટીઝન કમ્પ્લેન, ત્યાં તમે કમ્પ્લેન કરી શકો છો. આ રહ્યું પ્રોપર્ટી ટેક્સ બીજા નંબરની અંદર, આપણે એના પર ક્લિક કરશું, પ્રોપર્ટી ટેક્સ અને સેન્ડ. હવે અહીંયા આપણે ટેનામેન્ટ નંબર માગશે. આ જો મોબાઈલ નંબર, ટેનામેન્ટ નંબર, બે વસ્તુ કીધી, આપણે અગાઉ નાખેલો છે, જોઈ લઈએ છીએ. આ રહ્યો જુઓ, પહેલાં નોટ કરી નાખજો ટેનામેન્ટ નંબર, એટલે તમને ટાઈમ લાગે નહીં આ વસ્તુમાં. મોબાઈલ નંબર સિલેક્ટ કરશો તો ઘણી વખત મોબાઈલ નંબર નથી આવતું, મોસ્ટ ઓફ ટાઈમ પ્રોબ્લેમ જ આવતી હોય છે. એના કરતાં આ કરશો તો વધારે સારું રહેશે. ટેનામેન્ટ નંબરથી જ મે બી ડાઉનલોડ કરો દર વખત જ્યારે કરો ત્યારે. અહીંયા તમે લિંક ઉપર ક્લિક કરશો તો લિંકથી તમે ડાયરેક્ટ જ ડાઉનલોડ કરી શકો છો. જો પીડીએફ અહીંયા મળી જશે. એના સિવાય તમે ડાયરેક્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. જો આ રહ્યું લેટેસ્ટ ટેક્સ બિલ, બરાબર, સેમ ટેનામેન્ટ નંબર, આ રહ્યું જોઈ લો લેટેસ્ટ ટેક્સ બિલ, બરાબર. આપણું આ બંને વસ્તુ એડ્રેસના પુરાવા તરીકે દરેક જગ્યાએ ઉપયોગમાં લેવાતી હોય છે, એટલા માટે બતાવ્યું. અમદાવાદ અને સુરતની અંદર રહેતા હોય તો તમારે અમદાવાદ અને સુરતની અંદર રહેતા હોય તો તમારે ટોરેન્ટને એપ્લિકેશન થ્રુ અને ટોરેન્ટના વોટ્સઅપ નંબર થ્રુ તમે લાઇટ બિલ ડાઉનલોડ કરી શકો છો. અને અમદાવાદ સુરતની અંદર રહેતા હોય તો તમે ટેક્સ બિલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નંબર આ વોટ્સઅપ નંબર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. અને સુરત મહાનગરપાલિકામાં રહેતા હોય તો આ સુરતનો વોટ્સઅપ નંબર છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો, એ પણ તમને અહીંયા મળી જશે. એમાં પણ સેમ જ પ્રોસેસ છે. તમે જે પણ નંબર તમને જોતો હોય બંનેમાંથી જેનો બી, એ મને ખાલી વોટ્સઅપ કરજો તો હું તમને આપી દઈશ. ટોરેન્ટનો નંબર, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો નંબર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો નંબર, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો નંબર, ક્યાંય પણ તમને જે પણ વસ્તુ જોઈતી હશે તમે મને વોટ્સઅપ કરશો તો હું તમને આપી દઈશ. આ વસ્તુ ખૂબ ધ્યાન રાખો કે જ્યારે પણ લોનની અંદર ડોક્યુમેન્ટ આપો તો બધા જ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત પીડીએફ બનાવીને આપો. એની સાથે જે જે પીડીએફ હોય, જે કે આઈટીઆરની પીડીએફ હોય, તમારા એડ્રેસ પ્રૂફ એટલે કે લાઇટ બિલ ટેક્સ બિલની પીડીએફ હોય તો પીડીએફ ફોર્મમાં જ આપશો એ વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.